દહેરા હોય એટલે નનાવા હોય તો ભલે ને આયા હોય તો ભલે, ગોવાળિયા બધા છે એને બીક ન હોય કે આજ તો માને ત્યાં જઈ છી, માં કાંઈ નહીં થવા દે. એ દહરામાં તો ધ્યાન રાખીએ એના કેટલાય પુરાવા, પણ મારા નેહડામાં જઈને કોકને પૂછજો, એકલે જ ભેહું સાર્યું, ભેહુંને જઈ બાજુ જવું એ બાજુ જવાની છૂટ, આજુબાજુના ખાડુમાં હાવજ પડે ને ગોવાળિયા મને કેવા આવે, હું હું તો હું ક્યાં કરમદીન ઢોવામાં અને લખતો હું વાંચતો વાંચતો હોઈ જાઉં, મને કેવા આવે કે તાર ડોબા ખાડું ક્યાં એમ, એટલે હું કહું ક્યાં છે તમે કયો નહીં એમ. એ બીજા ઘરે ગયા હોય પણ મારા હું પીછળનો હોપીનું એટલે બધાને ભરોસો ન હોય ને મને હોય એવી વાત નથી, પણ હવે ખબર નહીં એવો હું અલગારી જેવો હતો એટલે માને ખબર પડી ગઈ હતી કે આનું ધ્યાન રાખવું જોઈએ. એટલે કાયમ ખાડું સાર્યા, કોઈ દી વાંધો જ ન આવવા દીધો માએ, બરોબર. હા, એટલે આજ સુધી ધ્યાન રાખવા વાળી આ માં છે, એટલા માટે ભરોસો છે ને, તર્કીલાની વાત જ નથી. આ મેં કાલે જ એક વિડીયો શેર કર્યો હતો આવડમાંનો, ધાંધાનો, લાખો લોકો એ દુનિયામાં જોયો, મીડિયાવાળા શ્રદ્ધાથી જોડાયેલા હોય એટલે એમણે પણ એના ઓલામાં બધે મૂક્યો. આપ શ્રદ્ધા અને ભાવની વાત છે, માતાજી કાયમ પ્રમાણ આપે. મેં શરૂઆતમાં છંદના વર્ણનમાં તમને કીધું કે કોટો ફૂટે, તમે મકાઈનો ડોડો જોઈજો, મકાઈનો ડોડો હોય ને આમ આમ ઉખેડીને આપણે એને ઉખેડી નાખી મૂકી દો ને બે દી પડ્યું રહે બગડી જાય, પણ ત્યાં હોય ત્યાં સુધી એને કાંઈ ન થાય. એક એક દાણો જે ગોઠવો હોય ને, ચોળીની હિંગમાં દાણો ગોઠવો એ જોઈજો તમે, ઘઉંની ડુંડીમાં દાણો ગોઠવો એ જોઈજો, એ કોણ ગોઠવી જાય છે? એ આવી કોઈક શક્તિ કામ કરે છે, એમનેમ થતું હોય છે ભલા માણસ. વૈજ્ઞાનિકો મથી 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 અને છેલ્લે એમ કહે છે કે આ એક સિસ્ટમ છે ને, એ આખી એક ગોઠવાયેલી સાયકલ છે સિસ્ટમ, અને એ સિસ્ટમ બધી છે એક પછી એક પ્રકૃતિ ચાલ્યા કરે. કોટો ફૂટે ઉગે, બીજ થાય, ફળ આવે, બીજ થાય, પડે, હળે નહીં, પાછું કોટો ફૂટે ઉગે, મેં થાય, એ છે ખરું. પણ છેલ્લે વૈજ્ઞાનિકોએ કીધું કે એની ઉપર એ કોક કોઈ પણ સિસ્ટમ હાલતી હોય એની પાછળ કોક કામ કરતું હોય કે પાછળ કોક શક્તિ કામ કરે છે, એ વાત પાકી છે. આપણને ભરોસો અને વિશ્વાસ હોય તો થાય. એટલે એના પ્રમાણ આપે. જોઈતના આ આવડની મને આમ રૂવાડા બેઠા થાય હજી સુધી એ વિડીયો જોઈ તો એ ધાંધાના નેહમાં બેઠી છે માં, અને આમ જોત છે કાયદેસર ગોવાળીએ જોતા હતા એમ ધૂપેલિયામાંથી નોખી પડી, ઠેઠ ખાખરાની ડાળ સુધી અડવા ગઈ, ત્યાંથી પાછી વળી પગથિયે પગથિયે ઉતરી, ત્યાં ચૂંદડી પડી હતી ત્યાં ગઈ, ચૂંદડી માથે ઘડીકામાં મરી, ચૂંદડીએ નો હળગી, પાછી વળી ધૂપેલિયામાં હમાઈ ગઈ. દુનિયાને ખબર પડે કે કળિયુગમાં માના પુરાવા હજી છે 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 છે, તમે માનો તો થાય. એટલે માં છે આપણી હારે આપ એ પ્રમાણ એટલે આપે છે કે આપણે કંઈક છે એવું માનતા રહી, એને કાંઈ લઈ નથી લેવું, પ્રખ્યાત નથી થવું એવી વાત નથી. એટલા માટે આ કડીમાં મેં કીધું છે આહા કે ગીરમાં હાવજ ચારતા ખાડું પીઠડનો પરતા, છેલ્લી કડીમાં જેના રોટલા આપણે ખાધા છે એવા માને યાદ કરું રજૂઆઈને છેલ્લી કડીમાં એટલે દાઢિયાળી આજ સાંભળે માં દાઢિયાળી, અરે દાઢિયાળી આજ સાંભળે ડોહી રાજને રજૂ આય દાઢિયાળી એ સાંભળે ડોહી રાજને રજુઆય. તુજ ચરણે માં જગનો ઉનો, અરે તારા ચરણે માં જગનો ઉનો બાવડો એનો વાય વરગ એક વાટ જોવરાવી પીઠળની દહરાનાવી, વરગ એક વાટ જોવરાવી પીઠળની દહરાનાવી, પીઠળની દહરાનાવી. હા હા અમલાભાઈ, હા જય હો. કારો આજ બુદ્ધિ સે યાદ વરગ એક વાટ જોવરાવી પીઠળની દહરાનાવી, જય હો. આહા, જય હો બાપો. આ મણિયારો આ દો. બાકુલે ડુંગર લાકડી આપી બાટીઓને બળ ભાગ. બાકુલે ડુંગર, એ જ બાકુલે ડુંગર લાકડી આપી આહા, અન બાટીઓને બળ ભાગ. પાટરા મેં હજી પરચા દેતી, પાટરા મેં હજ પરચા દેતી, એનો ટાંક થી નાવે તાગ પીઠળ માની દહરાંગાવી. વરખ એક વાટ જોવરાવી, વરખ એક વાટ જોવરાવી, પીઠળની દહરાવી. આહા, ગીરમાં હાવજ, આહા, અરે ગીરમાં હાવજ એ ચારતા ખાડું પીછળ નો પરતાપ. ગીરમાં હાવજ, ગીરમાં.